તળાજા શહેરની પંચશીલ સોસાયટી વિસ્તારમાં ચોરી કરનાર ઇસમને પોલીસે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પહેલો સગો પાડોશી આ કહેવતને લાંછન લગાવતો ચોરીનો ધોળા દિવસે બનાવ તળાજાની પંચશીલ સોસાયટીમાં સામે આવતા પોલીસ દોડી જતા ચકચાર મચી ગઈ હતી. પંચશીલ સોસાયટી ખાતે રહેતા ઇમરાનભાઈ પરમાર આજે પરિવાર સાથે ઘરને તાળું મારી બહારગામ ગયા હતા. બપોરે એકાદ વાગ્યા બાદ તેનો નાનો ભાઈ શાહરૂખ ઘરે જમવા આવતા પાડોશમાં જ રહેતો ઇલિયાસ નામનો ઈસમ ઘરના ફળિયામાં જોવા મળેલ. આથી ઇલિયાસને અમારા બંધ મકાનમાં શું કરે છે તેમ પૂછતા મકાન ભાડે રાખવાનું છે એટલે આવ્યો હોવાનું જણાવી નીકળી ગયો હતો. શાહરૂખ મકાનમાં જતાં જ તેઓને કબાટ સહિતના તૂટેલા તાળા અને ચોરી થઈ હોવાનું જાણવા મળતા ઇલિયાસને પૂછતા તેણે હા ચોરી કરી થાય તેમ કરી લે તેમ કહેતા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ સમક્ષ આખરે મોં ખોલવું પડ્યું હતું. ઘરના નવેડામાંથી ચોરેલ ઘરેણાં કાઢી આપ્યા હતા. જોકે બનાવ બન્યાને એક જ કલાકમાં આરોપીને પોલીસે ઉઠાવી લીધો હતો.